આજે અમારા ગુજરાતી સેનાપતિને amritsari khulcha ખાવાની પ્રખર ઈચ્છા થાય છે. હવે ક્યાં પંજાબનું અમૃતસર અને ક્યાં ગુજરાત, પરંતુ અમારા સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થતાં અમે અમારા સસ્ટમ એક ઘોડાને લઈને અત્ર તત્ર સર્વત્ર શોધી વળ્યા, પરંતુ જાણવા મળ્યું કે નિઝામપુરા Vadodra છાણી જકાતનાકા વિસ્તારની અંદર amritsari કુલચાની ડિટ્ટો કોપી જોવા મળે છે. તે લોકો અલગ અલગ વેરાયટીના કુલચા રાખે છે અને તેની સાથે જ એની એક સ્પેશિયલ લસ્સી પણ જોવા મળે છે. પહોંચતાની સાથે જ અમે નિહાળ્યું કે હજારો લોકો, સૈનિકો અને સેનાપતિઓ ભાંગડાની જેમ કુલચા ખાઈ રહ્યા છે. અને પહોંચતાની સાથે જ કુલચા અને સેનાપતિ વચ્ચેનું યુદ્ધ તમે જોઈ શકો છો. સેનાપતિ ઉછાળી ઉછાળીને કુલચાને પટકાવી રહ્યો છે અને ફ્લેટ સપાટ બનાવી રહ્યો છે. અહીંયા કુલચાની પ્રખર હાર થાય છે. અમે અમારા એઝ યુઝ્યુઅલ બેસ્ટ આલુ ગોબી કુલચા મંગાવ્યા છે. થ્રી બીએચકે સ્ટીલની થાળીની અંદર એક બાજુ લહેરાતી ચટણી અને બીજી બાજુ ઉછાળા મારતા છોલે. અને ભાઈ, અમારા ચીફ ગેસ્ટ તરીકે કુલચા તો ખરા જ. અમારા સેનાપતિએ અમૂલ બટરને પોતાની કેદમાંથી આઝાદ કરી અને હવે ચમચી દ્વારા અમૂલ બટરને કુલચાની ઉપર જેમ પૃથ્વી સૂર્યના ચક્ર કાપે છે એવી રીતે ગોળ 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 ફેરવીને અમૂલ બટરને કુલચાથી રેલમ છેલ કરી દે છે. જેમ જાણે આખો ઘેઘૂર ઘૂંટવાડા મારતો દરિયો કિનારા પર આવીને લહેરો સમાઈ જાય છે, તેમ અમૂલ બટર કુલચાની અંદર સમાઈ ગયું છે. ભાઈ, કુતુબ મિનાર જેટલો ઊંચો લચ્છીનો ગ્લાસ જોઈને તમારું મનોબળ જરૂર તૂટશે કે આ ગ્લાસ આપણીથી ખૂટશે કે નહીં. પરંતુ મોટા કુલચાના ટુકડાને છોલે દ્વારા પ્લાસ્ટર કરી અને ચટણીનો લેપ લગાડીને મોઢામાં મૂકીને ભાઈ અમૃતસરનો જ અહેસાસ થાય છે. લચ્છી એ તો ભાઈ સો ટકા પંજાબની ફિલિંગ આપી દીધી છે. ખૂબ જ ટેસ્ટી સ્વાદ છે. જ્યાં સુધીમાં હું આ પૂરો કુલચો સફાસટ કરી જાઉં ત્યાં સુધી ચેનલને પ્લીઝ like, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવી જ રીતે અમને સપોર્ટ કરો. We are very happy with you. Thank you.